ઢેબરા કે થેપલા સાથે એકદમ ટેસ્ટી ગોળ કેરીનું અથાણું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે, એ આજે આપણે એકદમ સહેલી રીતે બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું ગોળ કેરીનું ગળ્યું અથાણું. તો ચાલો બનાવીએ. ગોળ કેરીનું અથાણું બનાવવા માટે અહીં મેં રાજાપુરી કેરી લીધી છે. એકદમ કડક અને ફ્રેશ કેરી લેવાની છે. તમારે આમ દબાઈને જોઈ લેવાની, એકદમ કડક અને ફ્રેશ કેરી આપણે લેવાની છે. તો અહીં મેં 6 કિલો જેટલી રાજાપુરી કેરી લીધી છે. રાજાપુરી કેરી એકદમ ખાટી હોય છે, એટલે એનું અથાણું સારું રહે છે બારે માસ સુધી. અને આજે હું એકદમ સહેલી રીતથી તમને બતાવવાની છું. કોઈ મસાલા બનાવવાની ઝંઝટ વગર એકદમ સહેલી રીતે બનાવીશું. તો એના માટે મેં પહેલાં બહારથી જ આ કટકા કેરીના કરાવી લીધા છે. નાના મોટા તમે તમારી સાઇઝ પ્રમાણે કરાવી શકો છો, તમે ઘરે બી કરી શકો છો. અને એકદમ મીડિયમ સાઇઝના આપણે કટકા કરી લેવાના છે. અને કટકા કરીને જ્યારે અંદર પેલી જે ગોટલી જેવો ભાગ રહેલો છે એ આપણે કાઢી નાખવાનો છે. તો હવે આ કટકાને આપણે આથી લઈશું. એને મેં બે ભાગમાં ડિવાઈસ કરી લીધા છે. હવે એમાં મેં 3 ચમચી જેટલી હળદર અને 3થી 4 ચમચી મેં મીઠું એડ કર્યું છે. હવે આને આપણે આવી રીતના બરાબર મિક્સ કરી દઈશું, જેથી હળદર અને મીઠું કેરીમાં સરસ ભળી જાય. હવે આ કટકાને આપણે એક દિવસ માટે રવા દેવાના છે. એક દિવસ પછી આ કટકાને આપણે જોઈ લેવાના છે. તો સરસ રીતે અંદર અથાઈ ગયા છે. તમે આપણે દબાઈને જોઈ શકો છો, એનો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણા કટકા રેડી છે. તો હવે એને આપણે ડ્રાય કરવા માટે મેં અહીં રૂમમાં નીચે પેપર ને ઉપર એક ચોખ્ખું કપડું પાથરી દીધું છે. હવે એમાં આપણે આ કેરીના કટકાને સૂકવી દઈશું. આ આપણે બહાર તડકામાં સૂકવવાના નથી, આને આપણે નોર્મલ ઘરમાં રૂમમાં છૂટાછવાયા સૂકવવાના છે. જો વધારે તડકામાં સૂકવીશું તો એ કડક થઈ જશે અને ખાવામાં મજા નહીં આવે. વધેલા પાણીને તમે સ્ટોર કરીને મેથી ચણાનું અથાણા માટે યુઝ કરી શકો છો. અહીં મેં 2 લીટર જેટલું તેલ ગરમ કરી દીધું છે. 7થી 8 કલાક પછી મેં અહીં સ્ટીલનું એક મોટું તપેલું લીધું છે. એમાં જે તૈયાર અથાણાનો મસાલો મળે છે એ મેં લીધો છે. અહીં અથાણું મેં આશરે 2 કિલો જેટલો લીધો છે. તો 6 કિલો કેરી માટે મેં અહીં 2 કિલો જેટલો આચારનો મસાલો લીધો છે. એમાં મેં જે 2 લીટર જેટલું સરસવનું તેલ ગરમ કર્યું હતું એ ઠંડુ પડી જાય પછી જ મસાલામાં એડ કરવાનું. પછી બધું આપણે ચમચાની મદદથી મિક્સ કરી દઈશું. તો આપણો આ મસાલો રેડી છે. હવે એમાં આપણે થોડા થોડા કરીને કેરીના કટકા એડ કરીશું.
અને એમાં મેં 4 કિલો જેટલો ગોળ લીધો છે. 6 કિલો જેટલો કેરી સામે 4 કિલો મેં ગોળ લીધો છે. તમે જો વધારે ગળ્યું ખાતા હોય તો 6 કિલો કેરી જોડે 6 કિલો ગોળ લઈ શકો છો. એને એકદમ ઝીણો સમારીને જ એડ કરવાનો છે. જો મોટા કાકડા હશે તો જલ્દી ઓગળે નહીં. એને આપણે બરાબર મિક્સ કરીને ઢાંકીને એને આપણે 5થી 6 દિવસ સુધી રહેવા દઈશું. જ્યાં સુધી ગોળ ઓગળે નહીં ત્યાં સુધી એને રહેવા દેવાનું છે અને પછી વચ્ચે વચ્ચે આપણે આ હલાવતા રહેવાનું છે. 5થી 6 દિવસ પછી તમે જોઈ શકો છો, બધો ગોળ ઓગળી ગયો છે અને આપણું એકદમ ટેસ્ટી અથાણું તૈયાર છે. છે ને કલર પણ કેટલો સરસ આવ્યો છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ અથાણું આપણું તૈયાર છે. જો તમને આમાં તેલ ઓછું લાગે તો ફરી ગરમ કરીને અને ઠંડુ પડે પછી અંદર એડ કરી શકો છો. તો તૈયાર છે આપણું આ ગોળ કેરીનું અથાણું. હવે એને હું એક બરણીમાં જે અથાણાની આવે છે એને મેં ધોઈને સારી રીતે બહાર તડકામાં 4થી 5 કલાક સુધી તપીને પછી હવે અંદર આપણે આ અથાણું એડ કરશું. આ અથાણું થેપલા કે ઢેબરા સાથે ખૂબ જ સરસ લાગે છે. આને તમે 12 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આપણું આ અથાણું ભરાઈ ગયું છે. હવે એને આપણે ઢાંકીને ઉપર સાફ કપડા વડે એને બાંધી દઈશું, જેથી અંદર કોઈ હવા કે ધૂળ જાય નહીં અને આપણું 12 માસ સુધી અથાણું એવું ને એવું જ રહે. તો છે ને એકદમ સહેલી રીત. તમે ફટાફટ મારી આ રેસીપી not કરી લો અને આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી આવજો.
તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.